પાચન તંત્રના અંગોમાં મુખ, જઠર, નાનું આંતરડું, મોટું આંતરડું અને મળદ્વારનો સમાવેશ થાય છે. આ ઉપરાંત સહાયક પાચન ગ્રંથિઓ પણ આવેલી હોય છે, જેમાં મુખમાં લાળ ગ્રંથિ, સ્વાદુપિંડ અને યકૃતનો સમાવેશ થાય છે. યકૃત એ આપણા શરીર આપણા પાચન તંત્રની સૌથી મોટી સહાયક પાચક ગ્રંથિ છે. હવે જોઈએ પાચન. તો પાચનની શરૂઆત કેવી રીતે થાય છે? જ્યારે આપણે ખોરાકને મુખમાં લઈએ છીએ ત્યારે મુખની અંદર ત્રણ ઘટકો આપણે આપણને મદદ કરે છે પાચનમાં. એક તો છે દાંત. જે દાંત છે તે ખોરાકનું મોટા ઘટકોમાંથી નાના ઘટકોમાં રૂપાંતર કરવામાં મદદ કરે છે, મતલબ કે ચાવવામાં મદદ કરે છે. આ ઉપરાંત છે લાળ ગ્રંથિ. લાળ ગ્રંથિ છે લાળ રસનો સ્ત્રાવ કરે છે, જેમાં લાળ રસીય અમાઇલેઝ આવેલો હોય છે. ત્યાર પછી છે જીભ. જીભ એ ખોરાકને લાળ રસ સાથે મિક્સ કરવામાં મદદ કરે છે. તો મુખમાં પાચન થાય કેવી રીતે છે? મુખમાં જે આપણા કાર્બોદિત પદાર્થો લઈએ છીએ એમાં જે સ્ટાર્ચ રહેલો છે તે લાળ રસીય અમાઇલેઝ દ્વારા તેનું રૂપાંતર માલ્ટોઝ એટલે કે સરળ શર્કરામાં થાય છે. ત્યાર પછી ધીમે ધીમે એ ખોરાક અન્નનળી મારફતે લયબદ્ધ સંકોચન દ્વારા જઠરમાં પ્રવેશે છે. જઠર એ બેવડી દિવાલ ધરાવતી રચના ધરાવે છે, જેની અંદર મંદ એચસીએલનો સ્ત્રાવ થાય છે. આ ઉપરાંત શ્લેષ્મનો પણ સ્ત્રાવ થાય છે અને જઠર રસનો પણ સ્ત્રાવ થાય છે. જઠરમાં મંદ એચસીએલ જ્યારે સ્ત્રાવ પામે છે ત્યારે મંદ એચસીએલના મુખ્ય કાર્યોમાં એક તો જઠરમાં એસિડિક માધ્યમ પૂરું પાડવાનું છે. આ ઉપરાંત અમુક ઘટકો છે જે ખોરાકના દ્રાવ્ય થતા નથી, તે એસિડમાં દ્રાવ્ય થઈ જાય છે. અમુક એવા જે બેક્ટેરિયા હોય છે, સૂક્ષ્મજીવો હોય છે જે આપણા શરીર માટે હાનિકારક છે, એ સૂક્ષ્મજીવોનો તે નાશ કરે છે એસિડિક માધ્યમમાં. અને મંદ એચસીએલની હાજરીમાં જે પેપ્સિનોજન નામનું જે ઉત્સેચક છે તે પેપ્સિન સક્રિય પેપ્સિનમાં રૂપાંતર થાય છે. આ જ સક્રિય પેપ્સિન આપણા શરીરમાં રહેલા પ્રોટીનનું પાચન, આપણા શરીરમાં આવેલા ખોરાકના જેની અંદર પ્રોટીન રહેલું છે તેનું પાચન પ્રોટીઓસિસ અને પેપ્ટાઇડમાં કરે છે. જઠરમાં પાચન માત્ર ને માત્ર પ્રોટીનનું જ થાય છે. આ પ્રોટીનનું પાચન થયા પછી બેથી ત્રણ કલાક પછી ખોરાક નિજઠર વાલ્વ મારફતે, એટલે કે જઠરનો અંત ભાગ, ત્યાંથી નાના મોટા નાના આંતરડામાં પ્રવેશે છે. નાના આંતરડામાં જ્યારે ખોરાક પ્રવેશે ત્યારે આપણી સહાયક પાચક ગ્રંથિઓ છે એ મદદરૂપ થાય છે. સ્વાદુપિંડમાંથી સ્વાદુરસનો સ્ત્રાવ થાય છે અને યકૃતમાંથી પિત્તરસનો સ્ત્રાવ થાય છે. યકૃતમાંથી જે પિત્તાશયમાં જે પિત્તરસ સંગ્રહ પામેલો છે તે મદદ કરે છે લિપિડ, એટલે કે જે આપણા શરીરમાં ચરબી ખોરાક ખોરાકમાં જે ચરબી રહેલી છે એ ચરબીને નાના નાના ગોલકોમાં રૂપાંતર કરે છે, જેને ઇમલ્સિફિકેશન પ્રક્રિયા કહેવામાં આવે છે.
સાથે સાથે સ્વાદુપિંડ પણ સ્ત્રાવ પામે છે. આ ત્રણેય આ ત્રણેય જે રસ છે તેનો મુખ્ય ઉદ્દેશ એ છે કે એસિડ એસિડિક જે ખોરાક આવેલો છે તેને બેઝિક કરવાનો. પિત્તરસ અને સ્વાદુરસ એ એમને બેઝિક માધ્યમમાં ફેરવે છે. ત્યાર પછી નાના આંતરડામાં પાચનની શરૂ પાચન સંપૂર્ણ પાચન નાના આંતરડામાં થાય છે, જેમાં કાર્બોદિતનું પાચન અમાઇલેઝ ઉત્સેચક દ્વારા ગ્લુકોઝમાં, સરળ શર્કરામાં કરવામાં આવે છે. પેપ્ટાઇડ જે પ્રોટીનનું અંશતઃ પાચન થયેલું છે તેનું સંપૂર્ણ પાચન ટ્રિપ્સિન નામનો ઉત્સેચક કરે છે એમિનો એસિડમાં. અને લિપિડ જે ઇમલ્સિફાઈડ લિપિડ છે, ચરબી છે, તેમનું લાઇપેઝ ઉત્સેચક દ્વારા ફેટી એસિડ અને ગ્લિસરોલમાં રૂપાંતર કરવામાં આવે છે. નાના આંતરડાના અંત ભાગમાં આંગળી જેવા પ્રવર્ધો આવેલા હોય છે, જે શોષણ સપાટીનું શોષણ સપાટીમાં વધારો કરે છે. જે ખોરાકના ઘટકો પાચિત થઈ પાચન થઈ ગયેલા છે તેનું હવે કામ શોષણ કરવાનું છે, તો એ શોષણ સપાટીમાં વધારો કરશે. પ્લસ એની જે દિવાલ છે પ્રવર્ધોની, આંગળી જેવા પ્રવર્ધો, તે રુધિર કેશિકાઓથી ભરપૂર હોય છે, જેથી પાચક દ્રવ્યો ડાયરેક્ટ જ રુધિરમાં ભળે છે અને શરીરમાં જે પણ જગ્યાએ તેમની જરૂર હોય છે ત્યાં સુધી એમનો ટ્રાન્સપોર્ટેશન કરે છે. નાના આંતરડામાં શોષણ થયા બાદ ખોરાક જે અપાચિત ખોરાક છે તે મોટા આંતરડામાં જાય છે. મોટા આંતરડા મોટા આંતરડામાં ખોરાક ખોરાકમાંથી ક્ષારો અને પાણીઓનું શોષણ કરવામાં આવે છે. જે શરીરમાં જરૂરી ક્ષાર અને પાણી છે તેનું શોષણ કરવામાં આવે છે. ત્યારબાદ સમયાંતરે જે અપાચિત ખોરાક છે તેમને મળદ્વાર મારફતે શરીરની બહાર નિકાલ કરવામાં આવે છે. તો ધોરણ દસના આવા જ સંપૂર્ણ અભ્યાસક્રમની સિરીઝ લઈને અમે ખૂબ જલ્દી જ આવી રહ્યા છીએ. તો like, subscribe and share our channel S G Educare.